આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શિવપુરાણમાં ભાગ 4 કોટિરુદ્ર સંહિતામાં સદાશિવના અત્રીશ્વર લિંગ, નંદિકેશ્વર લિંગ, મહાબલ લિંગ, પશુપતિનાથ લિંગ, હાટકેશ લિંગ અને અંધકેશ્વર લિંગ અંગે સાંભળીશું. મનુષ્ય સદાશિવના લિંગનું પૂજન કરી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદગતિ મેળવે છે. અત્રીશ્વર લિંગ મુજબ ચિત્રકૂટ પાસે કામદવનમાં અત્રિ ઋષિ તપ અને અનસૂયા પાર્થિવ શિવલિંગની પૂજા કરતા હતા, ત્યારે ગંગાજી અને શિવજી ત્યાં આવીને રહ્યા હતા. ગંગાજીને ત્યાં રહેવા માટે જ્યારે અનસૂયાએ પોતાની એક વર્ષની પૂજાનું ફળ ગંગાજીને અર્પણ કર્યું, ત્યારે ભોળાનાથ પાર્થિવ લિંગમાંથી પ્રગટ થયા અને અત્રીશ્વર તરીકે પ્રખ્યાત થયા. નંદિકેશ્વર લિંગ મુજબ બ્રાહ્મણની વિધવા પુત્રી ઋષિકાએ શિવની પાર્થિવ પૂજા કરી, ત્યારે દૈત્યો દ્વારા હેરાન થતી ઋષિકાએ સ્થાપેલા પાર્થિવ લિંગમાં મહાદેવે પ્રવેશ કર્યો અને નંદિકેશ્વર નામે પ્રસિદ્ધ થયા. મહાબલ લિંગ મુજબ ગોકર્ણ ક્ષેત્રમાં આવેલું શિવલિંગ મહાબલ નામે ઓળખાય છે, જેમનું પૂજન કરી ચંડાલીની શિવલોકમાં ગઈ હતી. નેપાળમાં આવેલ પશુપતિ લિંગના દર્શન માત્રથી મોક્ષ મળે છે. હાટકેશ લિંગ મુજબ દારૂવનમાં ઋષિઓની કસોટી કરવા શિવજીએ બેડોળ સ્વરૂપ ધારણ કર્યું. ઋષિઓના ગુસ્સાથી શિવજીનું લિંગ પૃથ્વી પર પડ્યું, પરંતુ સ્થિર થયું નહીં. તેથી ઋષિઓએ શિવને પ્રસન્ન કરવા લિંગની સ્થાપના કરી, જે હાટકેશ તરીકે પ્રસિદ્ધિ પામ્યું. અંધકેશ્વર લિંગ અને બટુકની ઉત્પત્તિ મુજબ અંધકાસુર નામનો અસુર દેવોને ત્રાસ આપતો હતો, ત્યારે દૈવો અને દૈત્યો વચ્ચે યુદ્ધ થયું. ત્યારે શિવે પ્રગટ થઈને અંધકાસુરને ખાડા પાસે ત્રિશૂળમાં પરોવી દીધો. બાદમાં અંધકાસુરની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ શિવે તેને ખાડામાં નાખ્યો અને લિંગ રૂપે ત્યાં જ રહ્યા. તે અંધકેશ્વર નામે પ્રસિદ્ધ થયા. બટુકની ઉત્પત્તિની કથા મુજબ દધીચીના પુત્રે શિવજીની નહાયા વગર પૂજા કરી, તેથી શિવજીએ ગુસ્સે થઈ તેને જડ બનાવવાનું કીધું. પરંતુ પિતા પુત્રે પાર્વતીજીનું પૂજન કર્યું ત્યારે દેવીએ પ્રસન્ન થઈ પુત્રને ઓમ નમઃ શિવાય મંત્ર જપવાનો ઉપદેશ આપ્યો. પછી શિવ શિવાએ સુદર્શનના 4 પુત્રોને બટુક બનાવ્યા. અહીં જાણીતા શિવલિંગનો મહિમા પૂર્ણ થયો. આગળના વિડીયોમાં શિવજીના 12 જ્યોતિર્લિંગની ક્રમશઃ ચર્ચા કરીશું, જે સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.